ડૉક્ટરનું કહેવું છે કે બાળકોને બજારમાં મળતા પેકેટના બદલે દાળ ભાત, ભાખરી, રોટલો, ઘીમાંથી બનાવેલી વાનગી આપવી જોઈએ. બજારમાં મળતા પેકેટ ધીમું ઝેર. પડીકા ખાઈ રહ્યા છો તો સાવધાન! પડીકા બાળકોને બનાવે છે જિદ્દી. પડીકાથી બાળકોને કેટલું નુકસાન? પડીકાઓ બાળક માટે બંધારણીય શુગર, સોડિયમની વધુ માત્રા થાય છે. બંધારણ પડીકા ખાતા બાળકો જિદ્દી અને ગુસ્સાવાળા. પડીકા બાળકો માટે ધીમું ઝેર. રોગ પ્રતિકાર શક્તિમાં પણ ઘટાડો. જરૂરી ખોરાકની જગ્યાએ પડીકાથી કુપોષણ, સોડિયમ અને શુગરની માત્રા વધુ બાળકોને રૂંધાય છે. વિકાસ પડીકા ચાખ્યા બાદ ઘરનો ખોરાક ન ભાવવો, સંપૂર્ણ આહાર ન મળવાથી વિકાસ રૂંધાવો. ડૉક્ટરોનું કહેવું છે કે ત્યારે આ પડીકા આપણા માટે અને આપણા બાળકો માટે કેટલા હાનિકારક છે તેનો જવાબ મેળવવા આ ન્યૂઝ ટીવીની ટીમે બાળકોના ડૉક્ટર પાસે પહોંચી છે. ડૉક્ટરના જણાવ્યા અનુસાર પડીકામાં મળતો ખોરાક બાળકો માટે ખૂબ જ નુકસાનકારક છે, કારણ કે તેમાંથી બાળકોના કુપોષણનો ભોગ બને છે, જેને બાળકના શરીરનો વિકાસ રૂંધાઈ જાય અને ઉપરાંત આવા વધુ સોડિયમ અને શુગરવાળા ખોરાકો બાળકોને બંધાણી બનાવે છે. તેથી બાળકને ઘરના ખોરાક, ફળ ખાવામાં અરુચિ પેદા થાય છે. શારીરિક અને માનસિક વિકાસ પણ રૂંધાશે.